હાલમાં નવરાત્રી દરમિયાન પણ રાજ્યમાં મહિલાઓ ઉપર અત્યાચારના બનાવો વધતા જાય છે, ત્યારે રાજ્યના ગૃહમંત્રી રીલ્સ બનાવવામાંથી અને ફાંકા ફોજદારી ભર્યા નિવેદનો કરવામાંથી ઊંચા આવતા નથી તેમ જણાવીને પોરબંદરમાં આમ આદમી પાર્ટી દ્વારા તે અંગે જિલ્લા કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર મોકલીને ગૃહમંત્રીના રાજીનામાની માંગ કરી છે.
પોરબંદર જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા આજરોજ જ્યારે અમારી આમ આદમી પાર્ટીએ સમગ્ર રાજ્યમાં તમામ જિલ્લાઓમાં આવેદન આપવાનો એક નિર્દેશ કર્યો છે, એ અંતર્ગત અમે આજે પોરબંદર જિલ્લામાં પોરબંદર જિલ્લા કલેક્ટરશ્રીને રાજ્યના ગૃહમંત્રી દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાતી નથી એવું સ્પષ્ટપણે અમે અમારું મંતવ્ય રજૂ કરીએ છીએ. અને કલેક્ટર સાહેબને કરેલી રજૂઆતમાં અમે કહેવા માંગીએ છીએ કે આ સરકાર સરકારની જે કંઈ પણ આવી અમાનુષી જે કંઈ ઘટનાઓ ઘટે છે તેના બાબતે જે સેવાતું મૌન, આ બંનેથી જનતા પણ અકળાયેલી છે અને અમે પણ અકળાયેલી છે. ત્યારે જનતામાં દાખલો બેસે એટલા માટે ગૃહ રાજ્યમંત્રી એવા હર્ષભાઈ સંઘવીનું રાજીનામું સરકાર તાકીદે લઈ લે એવી માંગ સાથે અમે આજે આવેદન આપ્યું છે.